પરીક્ષિત કહે, કથા સંભળાવો. તમે મને કીધું કે આ રોહિણીનો દીકરો છે, પણ દેવકીજીનો કઈ રીતે સંકર્ષણ કર્યું, મને એ કથા સંભળાવો. માત્ર જન્મ નહીં, મને બધી લીલાની કથા કહો. એના મામાને હાથે માર્યા, એના હાથે બધું એટલું થયું, એવું કઈ પરિસ્થિતિ હતી, શું કામ આ થયું, એ બધી મને કથા કહો. અને આજથી આ કથા સુખદેવજી મહારાજ પ્રારંભ કરે છે. સુખદેવજી કહે કે થોડુંક જળ પીવું છે, મારે પાણી નથી પીવું. એ કે મને તો બસ ચરે વેતી ચરે, મને પર કથા, મારે બીજું કાંઈ જોતું નથી. થોડુંક જળપાન કરો. નહીં, જળપાન નથી જોતું, બસ મને કથા સંભળાવતા રહો. સુખદેવજીને સમાધિ લાગી, કૃષ્ણની વાત યાદ આવી અને સુખદેવજીના ગુરુ છે એ રાધાજી છે. સુખદેવજી ભગવાન શિવના અવતાર છે. અને તેર શ્લોકમાં પ્રશ્ન અને પંદરમા શ્લોકની અંદર સુખદેવજી કહે, એવં નિશમ્ય ભૃગુનંદન સાધુવાહમ વૈયાસતિહ સ ભગવાન વિષ્ણુરાત. ભગવાન સ્વયં કથા કરે છે, પોતે સુખદેવજીમાં આવી ગયા. વાસુદેવ કથા પ્રશ્નમ, આ ભગવાનની કથા બધાને પાવન કરે છે, વક્તા, શ્રોતા, આયોજક દરેકને કરે છે. અને પ્રથામાં પ્રવેશ કરીએ. ભૂમિ ઉપર ભૂમિ ઉપર ભાગ ભાર એટલો વધ્યો એટલે ભૂમિએ ગાયનું રૂપ ધારણ કર્યું છે. અને દેવતાઓ સાથે બ્રહ્માજી ગયા અને ત્યાંથી ગાય, દેવતાઓ અને બ્રહ્માજી બધા ક્ષીરસાગર આવ્યા છે. ક્ષીરસાગર ઊભા છે, કારણ કે ભગવાન નારાયણ ક્ષીરસાગરમાં છે. અને પુરુષ પુરુષમ પુરુષુક્તેન ઉતસ્થે સમાહિત, પુરુષ સૂક્તના પાઠ કર્યા. ઓમ
સહસ્રશીર્ષા પુરુષ સહસ્રાક્ષ સહસ્રપાદ સભૂમિગો સર્વતસ્વતવા પુરુષ એવેદગો સર્વં જદભૂતં જસ્ય ભાવ્યં
પુરુષ સૂક્તથી સ્તુતિ પાઠ કર્યા. શિવજીને સાથે લીધા છે, શિવજીને સાથે લીધા. મહાપ્રભુજી એક એક શબ્દ અને એક એક અક્ષરમાં કહે છે સુબોધિનિધિમાં કે શું કામ સાથે લીધા ભોળાનાથને? કારણ કે ભગવાન ભોળાનાથ બધાને વરદાન આપી દે છે, રાક્ષસોને તો બધાને વરદાન આપી દે, એટલે હવે બીજા કોઈને વરદાન ન આપે એટલે સાથે લીધા છે કે હવે તમે રાક્ષસોને વરદાન ન આપતા. પુરુષ સૂક્તથી પ્રાર્થના થઈ, ભગવાન પ્રગટ થાય અને કીધું, વસુદેવ ગૃહે સાક્ષાત ભગવાન પુરુષ જનિષ્યતિ તૃપ્ત્યાર્થ સંભવ ભવંતુ સુરશ્રિય. આટલું કીધું ને ભગવાન આવવાના છે. હજી એટલું સાંભળ્યું વ્રજમાં વસુદેવના ઘરે એટલું સાંભળ્યું કે હું વસુદેવના ઘરે આવવાનો છું. મહાપ્રભુજી કહે છે સાંભળો, મહાપ્રભુજી કહે છે કે એટલું સંભળાણું કે હું વસુદેવના ઘરે જન્મ લઈશ. ત્યાં તો દેવતાઓમાં પડાપડી થવા લાગી કે મારે જવું છે, મારે જવું છે, ભગવાન જાય પેલા હું પણ જાઉં. બધા દેવતાઓ ટપોટપ પડવા લાગ્યા છે. શિવજી શું બન્યા? શિવજી વંશીનું રૂપ ધારણ કર્યું. ભગવાનના શયન વખતે પણ જાગતી વખતે રાજભોગ હોય, વાસળીમાં બાજુમાં જ હોય છે. એ શિવ છે એ વાસળીનું રૂપ છે. કૃષ્ણ ઉપનિષદમાં લખ્યું છે કે શું બન્યા દેવતાઓએ કીધું અને શ્રીજી જે શ્રીજી બાબા પાસેથી જે લાકડી છે, જે છડી છે, બ્રહ્મા બન્યા છે. અલગ અલગ બ્રહ્માઓ રૂપ લેવા લાગ્યા. ગાયો બની, બળદ બની. ઘણા દેવતાઓ તો ગાયો બળદ પણ બને છે. અરે મને પથ્થર બનાવો પણ ગોકુળનો બનાવો, મારા ઠાકોરના ઘરના આગળ બનાવો. પશુ પંખીઓ બધા બનવા લાગ્યા. કોઈ પોપટ બન્યું. અરે વાહ, પોપટ તું બનીશ? એ કે જ્યારે ઠાકોરજી જાગતા હશે સવારે ત્યારે મીઠું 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 હું બોલીશ અને જય શ્રી કૃષ્ણ કહીશ. મોર કહે હું તો ડાન્સ કરીશ ભગવાન પાસે, ભગવાન અને હું ડાન્સ કરીશ. આ બધા દેવતાઓ રૂપ લે છે. કીડી મકોડા દરેક દેવતાઓએ અલગ અલગ સ્વરૂપ ધારણ કર્યું. આવે છે અને બધા ગોઠવાઈ જાય છે. જેમ રંગમંચ કોઈ વ્યક્તિ આવવાનું હોય, ચીફ ગેસ્ટ આવવાનું હોય, પેલા બધા ગોઠવાય, જેમ દેવતાઓ બધા ગોઠવાઈ ગયા. ચલો અભી હમ ચલતે હૈ વૃંદાવન ઓર મથુરા ચલે. દેવકીજીના લગ્ન થયા. વળાવતી વખતે કંસ પોતાના રથ ચલાવે છે. રથ ચલાવતા હોય છે અને ધીરે ધીરે પેલા સમય એવો હતો કે બેનને બેનને વળાવતા હોય લગ્ન વખતે તો ભાઈ એને મૂકવા જતો હોય છે. રથમાં બેઠા છે વસુદેવ દેવકી, એમાં ગામના પાદર પાસે, ગામના ચોક પાસે પહોંચે છે અને અચાનક લીલા શરૂ થાય એટલે અચાનક ભગવાન એની કરામતો, માયાઓ એની કરામત કરે છે. આકાશવાણી ખાય છે અને આકાશવાણીમાં કહે છે, હે મૂર્ખ, આ તું જેને લઈ જા છો એનો આઠમો ગર્ભ તારો કાળ બનશે. આકાશવાણી થઈ છે. કંસ ગભરાણો છે, સાવધાન થઈ ગયો. કોને જીવ ન વાલો હોય, એમાંય આકાશવાણી. એક વખત ભગવાન કે છે આકાશવાણી પે, ઘણી વખત આપણે વ્યક્તિઓને સમજાવતા હોય કે હવે સુધરી જા, હવે સુધરી જા, પણ આકાશવાણી ખાલી ત્રણ વખત જ થાય છે. કોઈ બી વ્યક્તિને મનાવો તો ત્રણ વાર મનાવીએ, પછી કે હવે એવો થઈ ગયો છે. પણ આકાશવાણીથી કંસ ગભરાઈ ગયો, કેડમાંથી તલવાર કાઢી અને દેવકીનો ચોટલો પકડીને કહે છે, એને મારવા તૈયાર થયો આજ ભાઈ. અને દેવકીને મારવા જાય છે ત્યાં વસુદેવજી આવે છે, તમારી શરણમાં છે, એને ન મારો. કંસ કંસ માનતો નથી કે આકાશવાણીની વાત કોઈ દી ખોટી ન હોઈ શકે. પણ વસુદેવજી બહુ વ્રતના અને નિયમના પાકા હતા, બોલે એ કરતા. એક કામ કર કંસ, જો તને મારી ઉપર ભરોસો ન હોય, દેવકીના ઉપર ભરોસો ન હોય, પણ મારા વચન ઉપર જો ભરોસો હોય તો એક વચન રાખ, હું જે કાંઈ આવશે એ તને હું મારા સંતાનો તને આપતો જાય, તું અમને પૂરી દે.